બાયડની અંદર છીએ. આગળ વેપારીઓને મળે આપણે એના વીડિયો તમે આગળ પણ જોયો તો આ એક નવા વેપારી છે, યુવાધન છે અને તેમની ભેંસો લાઈનનો વેપાર છે. કારણ કે બાયડ પ્રખ્યાત છે ગાયો માટે. ગાયોનો ફૂલ વેપાર થાય છે અને પરચેસ કરે લોકો તો ગાયો સારું એવું દૂધ આપે છે બાયડની. કારણ કે આટલા અરવલ્લી સાબરકાંઠાની અંદર તમારે જો સારા દૂધવાળી ગાય પરચેસ કરવી હોય તો લોકો બાયડ વધારે પસંદ કરે છે. તેનું કારણ એક જ છે કે પંજાબથી માલ આવે છે અને સારો માલ મળે છે અને સારું એવું દૂધ લાંબા સમય સુધી આપે છે. તો આ ભાઈએ ભેંસોની શરૂઆત કરી છે, તો આપણે એમની માહિતી લેશું. તમારું એડ્રેસ અને નામ જણાવો.
ચમાર પિયુષ કુમાર રમણભાઈ. અમે હાલ અહીંયા બાયડ તબેલા રહેવાસી છીએ અને આપણા ટાઈમ ગમે તેવી ભેંસ જોઈએ તો બી આપણે અહીંયા મળી આવે.
હમ હમ
દેશી જોઈએ, નાગોરી જોઈએ, મુરા નસલ જોઈએ, જાફરાબાદી જોઈએ તો બી મળી આવશે આપણે તો.
હમ હમ
આ છે હાલમાં મુરા નસલની નાગોરી ભેંસ, બીજા વેતનની,
હમ હમ. તો
3 દિવસ થયા છે હાલવા એ અને 7 લીટર દૂધ છે.
કેટલી પ્રાઇસ રાખી છે તમે એની?
આમ હાલ તો બધાના કહેવા માટે 1 લાખ રૂપિયા કહીએ છીએ, પછી ગ્રાહક આવે એના પર આધારિત રહી.
તો પિયુષભાઈએ જે વાત કરી કે 1 લાખ રૂપિયા અમે કહીએ છીએ, પણ તમે આવીને બેસો અને વાતચીત કરો ને આગા પાછી કરીને તમને ગાય આપશે. પાછળ પાડી છે કે પાડો?
હે પાડો.
બરાબર. તો બીજી ભેંસની માહિતી આપશે. આ બાજુ બીજી પણ એક ભેંસ બાંધેલી છે, તેના વિશે થોડી માહિતી લે.
આ છે પહેલે જાફરાબાદી નસલની ઓર હાલમાં વાયેલી છે.
હમ.
4-4.5 લીટર કરોડું છે અને સારી ક્વોલિટીની અને ફૂલ ગેરંટી આપણી.
બરાબર. તો સરસ મજાની ભેંસો છે અને ભેંસોનો વેપાર કેવી રીતે વિચાર્યું તમે કે ભેંસોનું બાયડમાં કરીએ તો સારું એવું ચાલશે?
ભેંસોનું એટલે અહીંયા ગાયોનું ચાલે છે, એટલે અમારે એમ વિચાર થયો કે હાલ ભેંસો બાંધીએ તો ગરાગી બહુ છે અત્યારે ભેંસોની અને સારા બજેટમાં સારી ભેંસ મળી આવે અહીંયા.
હમ હમ હમ. બરાબર. તો સરસ મજાનો વિચાર છે. ગાયોનું કોમ્પિટિશન છે, ગાયોના વેપારી ફૂલ છે પેલી બાજુ, અને એમને વિચાર્યું કે ભાઈ આપણે ભેંસોનું શરૂ કરીએ, કારણ કે ગાયો પરચેસ કરે છે પણ લોકો જે સારા તબેલો કરતા હોય ને સારું એવું પશુપાલન કરતા હોય તો પોતાના ઘર માટે એક ભેંસ રાખતા જ હોય છે, એકથી બે ભેંસ. તો તેમને ગાય લેતા વિચાર આવે તો આ બાજુ આવે અને ભેંસો ડિસ્કસ કરી અને સારો ભાવ એમનો ભાવ છે, વાત કરવાની સિસ્ટમ સારી છે. તમે આવો તો મુલાકાત લેજો અને ભેંસોમાં તમને ઉપર નીચે કરી આપશે. અત્યારે ભાવ કહી રહ્યા છે એમાં પણ. આ કઈ ભેંસ છે જરાક જણાવો.
આ ભેંસ છે નાગોરી પ્યોર, હાલમાં બે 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 દાંતે છે અત્યારે, બરાબર છે.
હમ
તરત પાડી છે, મતલબમાં હજુ હવે એ કાલ સવારે જોઈ છે.
બરાબર
3 લીટર જેવું દૂધ છે ખરોટું હાલમાં અને સારી ક્વોલિટી વાળી છે.
બરાબર. તો તમે સમજી શકો છો કે તાત્કાલિક ભેંસ કે ગાય વિવાઈ હોય તો એનો તાત્કાલિક એના પીક ઉપર ના આવી જાય, એના સમય લે. પણ અત્યારે એ 2-3 લીટર કરી રહ્યા છે, પણ આવનારા સમયમાં સારું એવું દૂધ કરે એવી એની ઓલાદ લાગી રહી છે. તો તમે વિડીયોમાં જે રીતે જોતા હોય તો એની કદકાઠી મસ્ત છે, શેગોટી પણ જોઈ શકો છો અને સાથે એ લગભગ પાડી છે એવું લાગી રહ્યું છે. અને થોડો એગ્રેસિવ સ્વભાવની છે અને ભેંસ જો એગ્રેસિવ સ્વભાવની હોય ને તો સારું એવું દૂધ આવે એવું કહેવાય છે વેપારીઓ અથવા તો જે માલિકો ભેંસો રાખે છે. તો આગળ એક ભેંસ છે, એની માહિતી લેશું થોડી. બોલો.
આ છે દેશી, લગભગ 4-5 દિવસ થયા એના ભાઈ.
હમ હમ હમ.
હાલમાં 4 લીટર દૂધ છે પાકું, નીચે પાડો છે.
બરાબર બરાબર. પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇઝમાં તો આના લેવા દેવા વાળો કોઈ ગ્રાહક એવો આવે કોઈ મીડિયમ કે ભાઈ 70-75 સુધી આપી દેવાનું.
હમ. બરાબર. તો આ જે પ્રાઇસ કહી રહ્યા છે એમાં ઉપર નીચે કરીને તમને આપશે અને તમને ભેંસ વિડીયો જોઈને ગમતી હોય તો 100% આવજો, કારણ કે ભાઈ એક સારા સ્વભાવના છે અને વાત કરે છે તો તમને સારી પ્રાઇસમાં ભેંસ આપશે અને સારી છે ભેંસ, દેશી છે. તો આગળ ભેંસ છે તેના વિશે થોડી માહિતી લેશું કે કઈ નસલની છે અને કેટલું દૂધ આપે છે. બોલો બોલો.
આ ભેંસ નાગોરી છે, ખાલી હાંજે જ વહી છે.
હમ
અત્યારે 2-2.5 લીટર જેવું દૂધ કાઢેલું છે.
હમ હમ
વધારે ખેંચાય નહીં, કારણ કે કેલ્શિયમ ઘટી જાય ને એના માટે.
હમ. તો જે રીતે વાત કરી કે આપણે તાત્કાલિક આપણા તબેલામાં કે આપણે ઘરે જ પણ કરતા હોય છે કે તાત્કાલિક પશુ વિવાયું હોય ને તમે પૂરું દૂધ ખેંચી લો તો કેલ્શિયમ શરીરની અંદર ઘટી જાય અને પછી તે બેસી જાય તો ક્યારેય ઊભું નથી થતું. અમે જાતે પશુપાલન કરીએ છીએ એટલે અમને ખબર છે, એટલે તેમને પૂરું દૂધ ખેંચ્યું નથી, પણ એ પણ સારી ઓલાદની છે અને સારું એવું દૂધ આપી શકાય એવી છે. તો આગળ એક બીજી ભેંસ છે, એના વિશે થોડી માહિતી લેશું.
આ છે નાગોરી, હાલમાં વહેલી છે, 5 લીટર પાકું દૂધ છે, તરફ પાડો છે.
હમ હમ હમ. અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇઝમાં તો એવું છે કે એના 1 લાખ રૂપિયા કહીએ છીએ હાલમાં, પણ 90-95 આવે તો આપી દેવાનું.
હમ હમ. બરાબર. તો તમે વાત કરી શકો છો. સાઈડમાં દાદો છે, એ પણ માલિક છે ને? માલિક છે. તો એ માલિક છે અને સરસ મજાની વાતચીત કરવાની એમની પદ્ધતિ છે. તમે આવજો અને તમને જો માલ ગમે હોય વિડીયો જોઈને અથવા તો આ વિડીયો જોયા પછી તમારે ક્યારે પણ માલની જરૂર હોય તમે સંપર્ક કરજો, તો તમને શું કે અહીંયા સારી એવી પ્રાઇસમાં ભેંસો મળી રહેશે.
તો આ બે ભેંસો જે ડિસ્પ્લે માટે બહાર બાંધેલી છે અને સરસ મજાની એમની કદકાઠી લાગી રહી છે, તો એના પીસ આપણે એમના પાસેથી માહિતી લેશું કે કેટલી પ્રાઇસ રાખેલી છે અને શું શું ખાસિયતો છે અને કઈ નસલની ભેંસો છે આ.
આ બી નાગોરી છે, બીજા વેતરમાં ગાભણ છે હાલ, લગભગ અઠવાડિયું લેશે વાતે વાતે.
હમ હમ હમ
આની કિંમત અમે 1.10 મૂકી છે, આગું પાછું કરી અને આપી દઈશું સારો ગ્રાહક આવો.
હમ. તો આ બીજી એક ભેંસ છે, એના વિશે થોડી માહિતી આપો.
અને આ છે મુરા નસલની, પ્યોર પંજાબની છે, બરાબર.
હમ
પહેલે બે દોતે અને અઠવાડિયું કે 10 દિવસ પૂરેપૂરા લેશે વાતા વાતા. અને હાલમાં એનું પહેલેમાં 7 થી 8 લીટર દૂધ આવશે.
હમ
એની કિંમત 1.40 મૂકી છે, વગેરે કરી દઈશું.
તો લોકેશનની વાત કરો અને તમારો કોન્ટેક્ટ નંબર પણ આપો.
મારો કોન્ટેક્ટ નંબર 9512132817 અને મધુરમ વિલા સોસાયટીની સામે આપણો તબેલો જ છે, ચોઈલા રોડ, બાયડ.
તો જ્યારે રેલવે ફાટકથી આગળ આવો તો પહેલો જ તબેલો એમનો છે અને તમે કોન્ટેક્ટ કરજો. સરસ વાતચીત કરવાની એમની પદ્ધતિ છે. કોઈ પણ વિડીયો જોઈ અને તમને માલ ગમ્યો હોય તો તમે કોન્ટેક્ટ કરી અને પૂછી શકો છો તમારે કઈ ભેંસ ખરીદવી છે. અને ત્યાર પછી પણ તમારે જો આ વિડીયો પૂરો થઈ જાય અને જ્યારે પણ તમારે ભેંસ ખરીદવી હોય તો સંપર્ક કરજો. 100% તમે બારોમાસ વેપાર, બારોમાસ વેપાર છે ને?
હા હા, બારે માસ, બારે માસ.
તો
જય બાબારી ડેરી ફાર્મ.
365 દિવસ એમનો વેપાર ચાલે. બાબારી ડેરી ફાર્મ એમનું તબેલાનું નામ છે. તમે સંપર્ક કરજો. સરસ મજાનો ભેંસોનો કરો ને. હા,
એ સૌગાયનું કરીએ બધું.
તો ગાય પરચેસ કરવી હોય અથવા તો ભેંસ પરચેસ કરવી હોય તમે કોન્ટેક્ટ કરી શકો.
જેવી.